આંગમાં એવું છે કે સરપંચોને ગામમાં બોતેરે બોતેર ગામના સરપંચો એ માટે ભેગા થયા છે કે રાજુલા તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં પાંચથી સાત દિવસ વરસાદ નથી ઉ અને પુષ્કળ ખેડૂતોનું નુકસાન છે તમામ વસ્તુમાં નુકસાન છે ડુંગળીની અંદર કપાસની અંદર છીણ તૂર સો એ સો ટકા નુકસાન છે તો આજે સરકાર કરીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી સો ટકા તો નુકસાન છે તમામ ગામડાની અંદર છે આજે મિનિટરો પણ સર્વે કરી ગયા છે મિનિટરો પણ પોતે જોઈ ગયા છે તો આનું મહત્ત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે સાત દિવસની અંદર સર્વે કરવામાં આવે છે તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર મોટા ગામની અંદર પાંચ ખેડૂત બાર ગામ ગયા હોય અને કાલે કરશું પરમ દિવસ કરશું એમ કરતાં મગજમાંથી નીકળી ગયો અને એ પાંચ ખેડૂત વસિત રહી જાય સહાય વગેરેના રહી જાય તો ગામના સરપંચની માથે પાયરો ખોપલો ઢોળાય છે તો સરપંચને શું કરવાનું આવા કિસ્સા અમારે આજે પચાસ વર્ષની ઉંમરની અંદર અમે જોયું છે તો તેના વાવાઝોડાની અંદર કયક સરપંચોને એનો સામનો કરવો પડ્યો છે આગળ અમારી માંગ એવી છે કે તમામ ખેડૂતોના સેટેલાઇટથી તમારું પણ સર્વે થયેલું છે તમને પણ સરકાર શરીરને ખબર છે કે કોના ખેતરમાં સીંગ છે કોના ખેતરમાં કપાસ છે કોના ખેતરમાં તુવર છે કોના ખેતરમાં ડુંગળી છે સેટેલાઇટથી સર્વે ચાલુ જ છે સરકાર શરીફ આ બધા ગામો ગામના સરપંચોના ડેટા છે બધા ખેડૂતોની ખેતી પણ બધી વસ્તુની જરૂર છે નુકસાનીની કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નથી જેની ફૂલની તો ફૂલની પાકડી જે સરકાર કરીને યોગ્ય લાગે એ ખેડૂતોને બધાને ગામના ખેડૂતોને તમામને એનો લાભ મળે અને એની એને તો આપે એવી અમારી માંગ છે આજે જે આ કમોસી વરસાદ પડ્યો છે એનાથી ખેડૂતોને ખુબ મોટા પ્રમાણમાં નુકસાન થઈ છે તો સરપોંચોની એક જવાબદારી હોય છે જનપ્રતિનિધિ તરીકેની ગામ લોકોના ખેડૂતોને પ્રશ્નોને વાસા આપવાની તો આજે પ્રશ્નો અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે કે ડિજિટલ સર્વે કરી અને ખેડૂતોને સહાય સુકવવામાં આવે પણ હર વખતે ડિજિટલ સર્વે થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને જે લોકો સહાય અમુક લોકો સહાયનીથી વંચિત રહી જતા હોય છે તો અમારા આ વખતે પોતે ગામના એ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી લોકોએ અને જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માગણી છે સર્વેનું અને કોઈ ડિજિટલ સર્વેનું કરવાનું કામગીરી છે એ હાલ તો સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને એને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માંગણી છે આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા બોતેર ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે ને એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપના જે માંગણી છે અમે સરકારમાં મોકલશું સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો